હેલો મિત્રો, આપણે આજ નવું એક મહેમાન લઈ આવ્યા હતા. હેલો મિત્રો, જય માતાજી, જય પિતાજી. આજનો બ્લોગ આપણે સીધો ભવનાથથી જ ચાલુ કરશું. અને જોઈ શકો છો, દાઢી મૂછ કરાવી નાખી છે. પર્સનલી બે જણાનો કોલ આવ્યો હતો કે જયેશભાઈ, તમે કે બ્લોગ બનાવો એનો વાંધો નહીં, પણ દાઢી મૂછ એક કરાવી નાખો, સારા નથી લાગતા. જો મિત્રો, અત્યારે અમે ભવનાથ છીએ, ભવનાથ પુલ ઉપર પૂગી ગયા છીએ. સીધા સાઈડ ઉપર જવાના છીએ આપણે. તમે જો મિત્રો, સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. એમાં પદિયાએ બહુ ગાડી પાછળ રાખી એટલે પેલા એની આગળ લેવી જોઈએ. આમ જોવે.
ક્યાંથી આવ્યો?
હેલો મિત્રો, અમે સાઈડ ઉપર પહોંચી ગયા હતા. આને જો, આ થોડોક હે ને બકવાસ કરે છે. જો અમે વ્લોગ બનાવીએ એની તકલીફ આને થાય છે, તકલીફ આને થાય છે. જો મિત્રો, પદિયાનો રૂમ પૂરો થઈ ગયો છે. અગરે સુભાષ, જો મિત્રો, કેવું મસ્ત ફિનિશિંગ છે. પાછું કરી દો, કરી દો પાછું.
બોલે જુમ કે.
જો મિત્રો, સુભાષભાઈ કેમ છે? બાકી લાગે ને એન્ટિક પીસ?
પ્રીમિયમ.
પ્રીમિયમ. હવે મિત્રો, મારી કાલે રજા હતી એટલે કાલે હું સાઈડ ઉપર આવ્યો નતો. અમારા કારીગરે શું શું કામ કર્યું એ જોઈ લે જીરીક. તો આ બધા એમાં પટ્ટીઓ લાગી ગઈ મિત્રો. ઓલા રૂમમાં પણ જોઈ લઈએ. આમાં કાંઈ નથી થયું મિત્રો, એમને એમ જ છે આ રૂમ. ઓલા રૂમમાં જ ખાલી લાગી ગયું છે. અને મેહુલભાઈને એને કિચનમાં પટ્ટીઓ મારી દીધી છે. જોવો તમે ખાલી ઉપરના દરવાજા. મેહુલ, ઉપરના દરવાજા ગાળા કરવાના થઈ ગયા? એટલે ગાળા કરવાના હે થઈ ગયા?
ચડાવવાના બાકી.
ચડા, હજી ચડાઈ કામ થશે એક ફેરી મિત્રો.
હેલો મિત્રો, આજે મારે ખાલી દરવાજાના સનમાઇકો કાપવાનો છે, એટલે કાલે સીધો સનમાઇકો લાગી જાય અને 3-4 દી સુકાવા પછી એને આપણે પાછા ચડાવી દેશું.
આયા ગઈ.
મિત્રો, થોડીક આમાં પ્રોબ્લેમ આવી ગઈ છે, જોવો તો બતાવી દો ભાઈ, શું પ્રોબ્લેમ છે?
આ ઠઈડાઈ ગયો.
આ દરવાજો છે ને ઠઈડાઈ ગયો, જો તમે જોઈ શકો, ઉપરથી ઊંચું નીચું છે જ અને ગૃહમાં પણ થોડોક ફેર છે. એ પ્રોબ્લેમને આપણે સોલ્વ કરવાનો છે આજે.
इसको બોલતે हैं મેગઝીન. ક્યાં?
Magazine, magazine. Hello મિત્રો, ફૂલ બાકાજીકી બોલાવાની વાત છે બ્લોગમાં, બન્યા રહેજો અમારા બ્લોગમાં.
ના, અત્યારે વચમાં હોટલ જેવું નતું.
ફૂલ બાકાજીકી હો. મિત્રો, સુભાષભાઈ આજે નવા કપડાં પહેરીને આવ્યા છે, જોવું તમે. સુભાષભાઈ, આજે ક્યાંય જવાનું છે નહીં ને મળવા બલવા?
કપડા નવા પહેરી, મોઢું ક્યાં બદલાવા જવું? અરે કપડા બદલાવીએ, મોઢું ક્યાં બદલાવા જવું?
એ વાત તો સાચી. મોઢું બદલાવવું છે તારે
બદલાવું તો હોય ને હવે તો બદલાવે.
તો જાય અમેરિકા,
ન્યા હે.
ત્યાં સર્જરી કરાવી નાખીએ.
કેટલા લે?
હે, કેટલા દેવાની તેવર છે?
કેટલા લે? આપણા માણસ લેવાના, ભૂગવાની દેવાની દેવાની ન્યા હે.
આજે નવા કપડાં છે, આમ જો તો ખરી, ખાલી પેનેલિંગનું કામ ચાલુ છે. મારો ઘોઘે જઈને આવ્યો છે, હેમજ રેલ હાથમાં લઈ લીધી. હીરો મારો ઘોઘે જઈને આવ્યો. ચાલુ કરી દો સુભાષ, કેવી આમ બતાવી દો, આમ આમ આમ. હા, કેમ જંગ લડવા જ આવી હોય એમ બંદૂક બતાવે છે.
પડે બહુ આ હારું જો આખરી.
સુભાષ, ચા તો લઈ જાઓ, ચાનું તો કંઈક સેટિંગ કરું.
ચાલે ચાલે. ચા ઓછી કરી નાખી, એક અત્યારે જ પીવાની ને એક બપોર પછી.
ગેસ થઈ જાય.
ગેસ નથી થતો. તો ઓછી કરવાની કેમ? હું ચા જ ન પીતો, આનો ભેગો આવ્યો ને એટલે આ ઘરે જ બનાવી.
ચા તો પીવી પડે ભાઈ, ચા
ચા પીવે, ચા
હું તો
મામલો મેદાને હોય ત્યારે ચા પીવી પડે.
હું ચા જ ન પીતો આખો દીમાં.
ચા તો હારી હું.
હે, ચા તો સારી, પ્રોટીન આવે.
આજે આને પ્રોટીન આવે. બાપુને કરું ફોન, ચા બની ગઈ બાપુ.
ફોન કર, ફોન કર બાપુને.
દહીં નહીં કે ચાથી પ્રોટીન આવે. ગાઈસ, મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા સબસ્ક્રાઇબર ને કર્યા.
છોકરા જાતો લેવા જા.
ચા લેવા જાય છે ઈ.
ફોન ન કરવાનો.
ઉપાડી આવવાની જ હોય. ટીમ ચા પીવા બેસી ગઈ છે. હેલો મિત્રો, આપણે આજ નવું એક મહેમાન લઈ આવ્યા હતા સ્ટેન્ડ. પદિયાભાઈ ચેક કરે, જો કેવું હે. લાઇટ બધ લાઇટ કરતો પદિયા.
જોરદાર. એ તો અસલ એટલે આ ફૂલ લાઈટ થાય એટલે આમાં તો.
હા, લાઇટ તો થાય જ ને હવે. આપણે ખાલી વિડીયો જ બનાવવાના હે ભાઈ.
રૂપિયાનું સારું કહેવાય.
350 રૂપિયા પૂરેપૂરા.
તોડી નાખે ને કોક બીજો ગયો.
તોડે ક્યાંથી?
તોડે તો એને તોડી નાખવાના હોય ને.
હા, અંદર તો વયું જ જાય ને, આમ અંદર નાખ એટલે અંદર વયું જાય.
અરે વાહ, અરે વાહ.
હા, સ્ટીક છે, સ્ટીક. આને શું કહેવાય? સ્ટીક કહેવાય, સ્ટીક.
ઠીક.
જો મિત્રો, આ નવી સ્ટીક લીધી છે વીડિયો બનાવવા. સુભાષભાઈ, કેવી સારી છે ને?
સોલિડ. આના ઉપર વિડીયો બને એટલે વ્યૂ આવે જોરદાર.
પણ થોડીક ઊંચી કરીએ એટલે થોડોક મોબાઈલ આમ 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 થાય છે. વાંધો નહીં, હાલો આમાંથી મૂકવાનો તો હે જ ને. આ પેક થઈ ગયું જો. હા, આને બંધ કરી દેવાનું છે, આને બંધ કરી દેવાનું આમ. હા, પછી આને આ પેક કરી દેવાનું, આ બરેલી.
વાહ વાહ.
થઈ ગયું ને? બાકી સ્ટીકમાં હાલે ને બેયમાં હાલે ભાઈ, નાનું મોટું બધી રીતના થાય.
નાનું મોટું બે છે એમ ને? વાહ.
જો મિત્રો, નવું મહેમાન કાલે લઈને આવ્યા છે. કેમ કે અમારે લાકડા માથે વિડીયો ઉતારતા હતા, લાકડા માથે મોબાઈલ રાખીને વિડીયો, એટલે આ સ્પેશિયલ જ લઈ આવ્યા છે. મિત્રો, અત્યારે આપણે શું કહેવાય, સ્ટેન્ડ ઉપર મોબાઈલ પડ્યો છે. હવે સ્ટેન્ડ ઉપરથી આપણે જોવું આગળનું બધું કઈ રીતના કામકાજ ચાલુ છે એ. હેલો મિત્રો, જો નાના દરવાજા બધાય કટિંગ થઈ ગયા છે. હવે મોટા દરવાજાનું સનમાઇકાનું આગળની સાઈડ ખાલી કટિંગ કરવાનું છે. તમે જોજો મિત્રો.
લાંબી નથી પછી આમ આડા મારી દઈએ.
શું કરવાનું છે?
બબે ફુકા ને બબે ફુકા.
હે ઓય, શું કરવાનું છે?
કાંઈ નથી કરવાનું બાપુ.
કઈ કે તો અમે કઈક સોલ્યુશન આપીએ તું એમને પૂછે.
એ આડા ધોકાનું કે આડા ધોકા મારી દે.
હે,
એ આડા ધોકાનું કે ઊભા ધોકાનું કે બધું.
હું એમ કહું, આખું ફ્રેમ બનાવ્યું હોય ને,
આ તો એ હેલી પડે, વાત સાચી હે ને.
આખું મારે ને અંદર નો જાય પક્કો, એમ જ જાવ ફ્રેમમાં પકડી રાખે.
હા હા,
તારે ખાલી ઉપરની જે ઓડિંગમાં જોવાનો છે.
ખાલી તારે ચારેય ખૂણા છે ને ઓરિમ્પિયા કરી નાખવાના, એક, આ બે, એટલે સીધો બોટમ પટો મૂકીને ટ્રેક કરીને એટલે થઈ જાય. હેલો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમે બધા જમવા જઈએ છીએ. પદિયાએ બધું મારી દીધું છે. આ પેનેલિંગ સીધી કરીને પેનેલિંગ મારી દીધી. પદિયા, સીધું થઈ ગયું ને? શુભલા, સીધું થઈ? સરસ. લે
આવી ગઈ.
હાલો મેહુલ, હાલો હાલો જમવા, હાલો જમવા, હાલો.
હું આવી ગયું. હેલો મિત્રો, જો આ મેહુલે દરવાજા ચડાવી દીધા છે. આ ડક હિંજીસ છે, ડક હિંજીસ કહેવાય. આ કેટલા દરવાજા હેલા? ત્રી નહીં, ઉપરના કેટલા હે? જો તો ઝીણા ઝીણા દરવાજા હાવ. આમાં એક દરવાજો ખુલે એટલે બે દરવાજા ખુલે. તો સિસ્ટમ સિસ્ટમ. આ બંધ નથી થતો ભાઈ, હજી અહીંના ચડાવે છે. આ ગ્રાઇન્ડર મારે છે.
દિવાળીને જોવું જોવું, મારે જોવું જોયું, એ નીકળો રોતો જોયું, આ કેમ નીકળો રોવે જ છે ઈ.
લવ કે નહીં કે?
મિત્રો, અત્યારે વાગી રહ્યા છે, કેટલા વાગ્યા છે? 7:09 થઈ છે અને ઓલા રૂમનો બધો સનમાઇકો કટિંગ થઈ ગયો છે. જો મિત્રો, આ બધોય સનમાઇકો કટિંગ થઈ ગયો છે, આ દરવાજાનો, આ દરવાજાનો. અને રવિભાઈ સનમાઇકો મારવાનું ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. કિચનમાં જે ટેન્ડમ આવે છે એમાં બધાયમાં સનમાઇકો મારવાનું ચાલુ કરી દીધું. આ રવિભાઈ બપોરે આવી ગયા હતા 3, 3:30. આ ગોધરો દરવાજા, આ એ ગોધરા દરવાજા કાળે કરે છે. જો સવારે મોર્નિંગમાં બતાવ્યા હતા એ
હજી થયા નથી.
હજી થયા નથી. હાલો મિત્રો, પદિયો બપોરે 3 વાગ્યાનો વયો ગયો છે. અત્યારે અહીંયા આરતી પણ ચાલુ છે બધી જગ્યાએ. ભવનાથમાં બધી જગ્યાએ આરતી ચાલુ છે મિત્રો. 7 વાગી ગયા છે એટલે. સામે ગિરનાર જોઈ શકો છો.
સનમાઈકાની પથારી ફેરવી નાખશે. તું તો આખો રે ઘડીક, આમ આખો રે ને. જો આ જો સનમાઈકો ફેરવે, તોડે નહીં તો સારું, બાકી હે ને 1500નો ડામ આવશે, 3000ની સીટ હે. આ જો જો તમે ખાલી જો, હમણાં તૂટી ગયા તો અહીંયા અડી ગઈ. હેલો મિત્રો, અત્યારે વાગવામાં છે 9:08. જો મેહુલભાઈએ દરવાજા બધાએ ચોંટાડી દીધા છે, બધાએ પ્રેસિંગમાં મૂકી દીધા છે.
એક સીટમાં આ દરવાજો.
આ ફરજિયાત પ્રેસિંગમાં મૂકવા પડે, બાકી સવારમાં એર આવી જાય.
રોટાડા હારા જ છે મારા ભાઈ, પ્રેસિંગમાં ન મૂકે તો હવા.
હા, એને ક્યાં ચોંટાડ્યા? ઓલા રવિએ ચોંટાડ્યા.
જય આને લઈ ગયા બાકી હું ચોટાડી દઉં. રવિ હારા ચોટાડ્યા છે, કદાચ વજન ના મૂકે તોય હવા બવા જાય નહીં અંદર.
એ તો કાંઈ ન થાય.
સેફટી પછી કાલ બીજો કોઈ રસ્તો નહીં.
હા, જો તમે મિત્રો, હવે અત્યારમાં વાગવામાં 9:00 ને હા 9:09 થઈ ગઈ છે. હવે મિત્રો અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો મિત્રો, હેલો મિત્રો, અમે હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. જો નીચે ઉતરીએ છીએ. હાલો હાલો, ઓય હાલતા રહ્યો, હાલો
હા,
હાલતા રહ્યો. મિત્રો અત્યારના વાગી રહ્યા છે કેટલા ખબર? બસ આમ
એ પછી અહીંથી આ લેટ મૂકી જવાની, પછી હમણાં આખું
મિત્રો અમે રસ્તામાં વચ્ચે ઊભા રહ્યા હતા. હેલો મિત્રો, અમે ભવનાથથી નીકળી ગયા છીએ. જો ભવનાથનો મેળો, ખાવાવાળાની દુકાન છે આ બધી. મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા રસ્તામાં ને રસ્તામાં પૂરો કરી નાખીએ છીએ. હવે ઘરે જ આવી છીએ, ઘરે જ અહીં ખાઈ પીને હોઈ ગયા હું વિડીયો એડિટ કરીને. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરજો.